કુતિયાણાના મહિયારી ગામે બનેલું દુષ્કર્મનો કેસનો મામલો ચોવીસ કલાકમાં પોલીસ તપાસમાં શિક્ષકનો નિર્દોષ છુટકારો થયો છે, ત્યારે ગામજનોએ ઢોલ નગારા સાથે ગુલાબની પાંદડીઓથી શિક્ષકનું સ્વાગત કર્યું હતું. કુતિયાણાના મહિયારી ગામે બે દિવસ પહેલા દુષ્કર્મની ફરિયાદની નોંધણી થઈ હતી, જે નવમા ધોરણમાં ભણતી વિદ્યાર્થીનીએ પોતાના શિક્ષક ઉપર દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાવી હતી, પરંતુ પોલીસે તપાસ કરી અને સીસીટીવી ફૂટેજની ચકાસણી કરી હતી. તમામ પુરાવાઓ જોતા આ મામલે પોલીસને પૂરતા પુરાવા મળ્યા ન હતા, ત્યારે મહિયારી ગામના સરપંચ ભરતભાઈ પરમાર તેમજ ગામના લોકોએ ઢોલ નગારા સાથે આ શિક્ષકનું સન્માન કર્યું હતું અને વિદ્યાર્થીઓએ ફૂલની પાંખડીઓ ઉડાડી અને સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે મહિયારી ગામના તમામ ગામના આગેવાનો તેમજ સ્કૂલના ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા. સ્કૂલના ટ્રસ્ટીએ જણાવ્યું હતું કે આ ફરિયાદમાં વધુ પડતું જાણ્યા વગર મહેર શક્તિ સેના દ્વારા પણ આ મામલે ઉતાવળ કરી દેવાય છે.
અ, મારું નામ પરમાર વિક્રમભાઈ હીરાભાઈ. હું મહંત શ્રી વિદ્યાર્થી વિદ્યા મંદિરમાં ચાર વર્ષથી અ, શિક્ષણ કાર્ય કરાવું છું. એક શિક્ષક તરીકે સેવા આપી રહ્યો છું. અ, મારી ઉપર ગત બે નવ બે હજાર પચીસના રોજ એક વિદ્યાર્થી દ્વારા ખોટા પાયા વિહોણા મારા પર આક્ષેપો કરવામાં આવ્યા, જે બાદમાં મને મારી ધરપકડ બે દિવસ માટે કરવામાં આવી. પણ જે બાબતમાં હું બિલકુલ ઝીરો પર્સન્ટેજ બી ઇન્વોલ્વમેન્ટ હતો નહીં. મને મારા પર પૂરેપૂરો વિશ્વાસ હતો અને આવા કોઈ સંજોગો સર્જાયા જ નહોતા, બરાબર? તો ત્યારે મેં ત્યાં પણ કહી દીધું હતું કે હું એક ટકો પણ ગુનાહિત સાબિત થાઉં તો મને બસ મોતને જ વાલું આપજો, બાકી અ, મને ખોટું છંછેડશો નહીં, ખોટું મારા ઉપર ખોટા ખોટા આરોપો ન નાખશો. બસ એ રીતે એ રીતે અમને તપાસ આદરી. ગત દિવસે ગઈકાલે અ, તપાસ આદરી તો જાણવા મળ્યું કે ટોટલી સીસીટીવી પુરાવામાં જે સમયગાળામાં મારા માટે કહેવાતું હતું કે આ સમયગાળામાં આ સાહેબ આ જગ્યા ઉપર હતા, જે બધું જ તદ્દન પાયા વિહોણું સાબિત થયું, બધું જ ખોટું સાબિત થયું. અને આ સંજોગો અનુસાર મને અ, પોલીસ સ્ટેશનેથી પણ કહેવાઈ દેવામાં આવ્યું કે સર, તમારો રોલ નથી, અને એ હિસાબે મને છોડી દેવામાં આવ્યો. અને આજે મને આ ગ્રામ કેળવણી મંડળ દ્વારા મને જે જોયું એમને કે શિક્ષક સાચો છે અને સચ્ચાઈ ઉપર જીત મેળવીને આવ્યો છે, તો આખા સરપંચ શ્રી ભરતભાઈ પરમાર અને આખા ગામ લોકો દ્વારા, આખા મારા સ્ટાફ, મહંત શ્રી વિરદાસજી વિદ્યા મંદિર સમગ્ર સ્ટાફ દ્વારા, વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ જ મારું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, ખૂબ જ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તો દરેકનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
મારું નામ ભરત ઋષિ પરમાર. હું મૈયારી ગામનો સરપંચ અને મૈયારી ગામ કેળવણી મંડળનો ટ્રસ્ટી છે.
આજે બે દિવસ પહેલા અમારા સ્કૂલના શિક્ષક ઉપર જે આક્ષેપ કરવામાં આવ્યા હતા એ ખરેખર અમારા ગામની, અમારી સંસ્થાને, અમારા વિસ્તારને બદનામ કરવા માટેનું એક કાવતરું હોય એવું અમને અટાણ સુધી દેખાણું. કારણ કે અમારો શિક્ષક નિર્દોષ હોય એવું અમને પહેલેથી લાગતું હતું, પણ અમે કે ન શકીએ. પણ જ્યારે અમને પોલીસ તરફથી કહેવામાં આવ્યું કે અમારે આજે કંઈ જે ફરિયાદ છે એ ફરિયાદને આધારે અમે જે તપાસ કરી એમાં કાંઈ કોઈ જગ્યાએ આવશે નહીં. એટલે અમારા ગામની, અમારી સંસ્થાની આજની તારીખે અમારા ગામમાં પહેલે ધોરણથી બારમા ધોરણ સુધીમાં તેરસો થી ચૌદસો વિદ્યાર્થી અમારા ગામમાં અભ્યાસ કરે. એ બધાય બધી અમારી નિહાળ્યું છે એ બધી સરકારી, એક પણ પ્રાઇવેટ નથી. અત્યારે એટલા વિદ્યાર્થીઓ ભણવા આવતી આવતા હોય એ ગામમાં, એ ગામની આપણું અમારી શાખ, અમારી ગામની શાખ દાવ ઉપર હતી. પણ અમારું ગામમાં આવું કઈ બને જ ન, કારણ કે અમારું ગામ છે એ સતનો ટીંબો છે. અમારા ગામમાં ત્યાં મંડપ થાય, બાળપોળા થાય, આવું કોઈ દી બને નહીં. એટલે અમે ખૂબ અમારા ગામના લોકોનો અમે આભાર માનીએ ને અમારા શિક્ષકો છે એને તે અમને પૂરેપૂરો ભરોસો છે કે એ બધાય એવા પવિત્ર માણસો છે કે અહીં આવી ને એને ઈમાનદારીથી બધા નોકરી કરે. ને અમે અમે તો આ વિસ્તારનું પ્રતિનિધિ કરતા હોય ત્યારે અમને ખૂબ દુઃખ થાય કે આપણા ગામના આપણા ગામનું નામ આમાં આવી રીતનું થાય આવે, ત્યારે અમને એમ થાય કે કદાચ આવું બન્યું હોય તો અમે સમાજમાં આપણે નીકળીએ તો અમારે નિસું જવું પડે. પણ ખરેખર અમે નિસવું જોઈએ એવું અમારા કોઈ શિક્ષક કોઈ દી કર્યું નહીં અને ભવિષ્યમાં નહીં કરે. એટલે અમે આખા વિસ્તારમાં અમે જાણ કરીએ કે આવું જે આ ખોટો જે ન્યૂઝમાં આવ્યા હતા એ તદ્દન ખોટું છે.
ભરતભાઈ, એમાં મેયર શક્તિ સેનાનો કોણ રોલ?
મેયર શક્તિ સેના એક જ્ઞાતિની જ્ઞાતિના એની જવાબદારી લઈને નિભાવવા માટે પછી નિભાવવામાં ઉતાવળ કરી ગયા, કારણ કે હાસું ખોટું જોયા વગરનું કોઈને ફરિયાદ કરવા તમે ભેગા લઈને આવીને દબાણ કરાવો એ ખરેખર સારું ન કહેવાય જ્ઞાતિ માટે. કારણ કે આ મહિયારી છે એ પણ મેરની જ્ઞાતિનું એક મોટામાં મોટું ગામ છે અને અમારો અમારા ગામમાં એટલા બધા વિદ્યાર્થીઓ ભણતા હોય એ ગામની આબરૂ જાય, કારણ કે હાસવું હોય તો તો માથે ચડાવી લઈએ, ખોટું હોય તો પછી આ એક ફેરે કંઈ પણ ઢોરાઈ જાય તો પાછું ભેગું ન થાય.
આગામી દિવસોમાં સમગ્ર મહિયારી ગામ ભેગું થશે અને ગામને બદનામ કરનારને જાહેરમાં માફી મંગાવશે. હાલમાં મહિયારી ગામના શિક્ષક નિર્દોષ હોવાની શક્યતા દેખાતા સમગ્ર ગામમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.